શુભેચ્છા પાઠવવા માંગો છો?
આજ રોજ 27/6/2025ના નૂતન કચ્છી નવા વર્ષની કચ્છીવાસીઓને, કચ્છી માડુઓને મારી શુભેચ્છા પાઠવું છું.
ધન્યવાદ સર.
મારું નામ અશોકભાઈ દેલા, કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી મેઘવાળ સમાજના પૂર્વ પ્રમુખ. સર્વપ્રથમ કચ્છી નવું વર્ષ અષાઢી બીજ નિમિત્તે હું તમામ કચ્છીજનો, જે કચ્છ અને કચ્છની બહાર વસતા તમામ કચ્છીજનોને હું હાર્દિક શુભકામના પાઠવું છું નવા વર્ષની. સાથે સાથે આજે ભગવાન જગન્નાથ જેની ભવ્ય રથયાત્રા ગળપાદર, ગાંધીધામના ગળપાદરથી કરીને ગાંધીધામની મેન બજારની અંદર જે શોભાયાત્રા નીકળશે, એ શોભાયાત્રામાં સનાતન ધર્મના તમામ ભાઈઓ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, જેની અંદર મહેશ્વરી સમાજ પણ પોતાનો એક હિસ્સો સમજીને એ રથયાત્રામાં ભાગીદારી કરી અને એમના આ આયોજકોનું સન્માન કરવા માટે અત્રે બધા અમે ભેગા થયા છીએ. આ એક જ ભગવાન એવા છે કે જેઓ પ્રજાને દર્શન કરવા માટે મંદિરમાંથી બહાર આવે છે. બધા ભગવાનના દર્શન કરવા માટે મંદિરમાં જવું પડે છે, જ્યારે આ એકમાત્ર ભગવાન છે કે જે મંદિરમાંથી બહાર આવીને નગરની યાત્રા કરે છે અને નગરજનોને પોતાના દર્શન આપે છે. અને એ દર્શનનો લાવો આપણે સર્વે લેવો જોઈએ. એના ભાગરૂપે અહીંયા મહેશ્વરી સમાજ પણ અહીંયા ઉપસ્થિત થયું છે. આજે ફરી ફરીને ભગવાન જગન્નાથની શોભાયાત્રા, ભગવાન જગન્નાથની જે આ યાત્રા નિમિત્તે અને કચ્છી નવા વર્ષ નિમિત્તે ફરી ફરીથી આપ સૌને, મીડિયાવાળાને તેમજ કચ્છીજનોને અને કચ્છમાં વસતા અને ભારતમાં વસતા તમામ કચ્છીજનોને હાર્દિક શુભકામના.
હું હીરાભાઈ દુઆ, કંડલા કોમ્પ્લેક્સનો માજી પ્રમુખ. હું આજે જે આષાઢી બીજનો જે કચ્છી નવો વર્ષ છે, એ અમારો મહેશ્વરી, અમારા કચ્છ માટે બહુ ગૌરવની વાત છે. અને જે રથયાત્રા નીકળી, એ ઓડિશાવાળા ભાઈઓ જે કાઢી છે, એ રથયાત્રાને અમે બધું આવકારીએ છીએ અને બધાને અભિનંદન આપીએ છીએ, બધી સમાજોને.